હવે મિત્રો જુઓ, આ દાળરામની પ્રસાદી તમે જોઈ શકો છો, કવડો મોટો ટોપ છે જુઓ આજે છે. એમાં મહાપ્રસાદની મિત્રો લાખોની પણ. તો મિત્રો આ ભાતરામની પ્રસાદીનું આંધણ તૈયાર. આ ગાંઠિયારામની પ્રસાદી છે, મોટામાં મોટો કોઠાર છે. તો મિત્રો હવે તમને આ કાઉન્ટર બતાવી રહ્યા છીએ. જુઓ, ગાંઠિયા રામ, શાક રામ, પ્રસાદ રામ, રોટલી રામ, પાસા પ્રસાદ રામ, ગાંઠિયા રામ, રોટલી રામ, મોટી સુરના લાડવાની પ્રસાદી રામ. તમે જોઈ શકો છો મિત્રો, આ લાખો યાત્રિકો અત્યારે તમે જોઈ શકો છો તે પ્રમાણે પંગતમાં બેસી અને પ્રસાદ લઈ રહ્યા છે. બેનુનો વિભાગ અલગ છે મિત્રો. તો મિત્રો આ રાજસ્થાનના કારીગરો છે અને આ રાજસ્થાનના કારીગરો દ્વારા સરસ રીતે મિત્રો રોટલી બનાવવાનું કાર્ય કરવામાં આવતું હોય છે. આ લોટ રામ છે મિત્રો, તમે જોઈ શકો છો. લોટ બંધાઈ ગયા પછી એને રોટલી રામ બનાવવામાં આવતી હોય છે અને આ સરસ રીતે મિત્રો એકદમ ચોખ્ખાઈપૂર્વક આ બધું કાર્ય કરવામાં આવે છે. જો અને આ મશીન છે મિત્રો લોટ બાંધવાનું. અને આ સરસ રીતે મિત્રો ચોખ્ખા ઘીમાંથી જો આ રોટલીની પ્રસાદી છે એને સોંપડવામાં આવે ને પછી જ્યાં યાત્રિકો પંગતમાં બેસી અને પ્રસાદી લઈ ત્યાં સુધી કાઉન્ટર સુધી પોગાડે અને મંડળ દ્વારા સરસ રીતે મિત્રો આ રોટલીની પ્રસાદી છે એ પીરસવામાં આવતી હોય છે. તમે જોઈ શકો છો ચોખ્ખા ઘીમાંથી આ રોટલીને સોંપડવામાં આવી રહી છે. આ એ મિત્રો જુઓ, આ સરસ રીતે મિત્રો આ ગુંડલા વાળવામાં આવી રહ્યા છે. રોટલીની પ્રસાદી તૈયાર થાય તે અગાઉ આ રીતે પ્રોસેસ લોટ બંધાયા પછી આવા ગુંડલા વાળવામાં હોય, ગુંડલા વાળ્યા પછી એને વણવામાં આવે અને વણવામાં આવ્યા પછી એને શેડવામાં આવે, શેડવામાં આવે પછી એને સીધી ઘી સોંપડવામાં આવે અને ઘી સોંપડ્યા પછી સીધી કાઉન્ટર ઉપર મહાપ્રસાદ તરીકે એને વિતરણ કરવામાં આવતી હોય છે. આ રાજસ્થાનનું આખું ગ્રુપ છે મિત્રો, કારીગર તરીકે અને પગાર વડીએ અત્યારે આ સરસ રીતે મિત્રો આ કાર્ય કરે છે અને એને પણ ખૂબ જ ત્યાં આનંદ થાય છે. તો મિત્રો અત્યારે લાડવારામની પ્રસાદી તમને બતાવી રહ્યા છીએ. નજીક આવો અને બતાવો લાડવારામની પ્રસાદી મિત્રો, મહાપ્રસાદ તરીકે. તો હજુ પણ આવા અલગ અલગ રીતે મિત્રો કેટલાય રૂમમાં બાપાની પ્રસાદી આ જે છે એ રાખેલી છે. તો હવે આગળના રૂમમાં જઈશું. તો હવે મિત્રો આગળના રૂમમાં જઈશું અને હજી પણ એક આગળનો રૂમ છે ત્યાં પણ સરસ રીતે, અને એની પછી પણ કેટલાક રૂમમાં મિત્રો આ મહાપ્રસાદ તરીકે રાખેલી છે આ લાડવાની પ્રસાદી. એ તમને હવે આગળના રૂમ બતાવવા બતાવવા જઈએ. હાલો.
તો મિત્રો, મહાપ્રસાદ તરીકે તમે જોઈ શકો છો, આ કવડો મોટો રૂમ છે, એમાં મહાપ્રસાદની મિત્રો લાખોની પણ કરોડો ભક્તોને મહાપ્રસાદ આ જે છે એ એના દ્વારા વિતરણ થતો હોય છે. અને પંગતમાં બેસાડી અને સરસ રીતે મિત્રો એકદમ ચોખા ઘીમાંથી આ મહાપ્રસાદ તૈયાર થયેલો છે. અને આવી રીતે બેથી ત્રણ રૂમો મિત્રોમાં પ્રસાદ રાખેલો છે અને કરોડો ભક્તોને મિત્રો પંગતમાં બેસાડી અને આ મહાપ્રસાદ વિતરણ થતો હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે વિચાર્યા બારવા છે, કેમ કે આવું સરસ રીતે મિત્રો આયોજન એટલે આ તો બાપાની કૃપા હોય તે જ તે આવું થઈ કે બાકી આવું અશક્ય છે એવું મિત્રો આ તમે જોઈ શકો છો. હજી આવા મિત્રો કેટલાય રૂમ છે એમાં મહાપ્રસાદ રાખેલો છે. તો મિત્રો જુઓ, તમે જોઈ શકો છો, આ ગાંઠિયારામની પ્રસાદી છે, મોટામાં મોટો કોઠાર છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને સેવાના મંડળ દ્વારા એથી ગાંઠિયારામની પ્રસાદી કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવે અને પહોંચાડ્યા પછી દરેક યાત્રિકોને પીરસવામાં આવતી હોય છે. મિત્રો જો આ સેવાનું મંડળ છે અને જો સરસ રીતે મિત્રો સેવાનું કાર્ય કરી રહ્યા છે. જો આ નાના નાના સ્કૂલમાંથી આવેલા વિદ્યાર્થીઓ છે એ છતાં અત્યારે મિત્રો એ સરસ રીતે મિત્રો આ સેવાનું કાર્ય કરી રહ્યા છે. મોટો જબર મિત્રો આ ગાંઠિયા રામની પ્રસાદીનો કોઠાર છે. હવે મિત્રો પ્રસાદી લે છે જ્યાં ભાવિક ભક્તો ત્યાં જઈશું અને ત્યાં તમને સીધે સીધું બતાવશું બધું. હાલો તો મિત્રો, હવે તમને આ કાઉન્ટર બતાવી રહ્યા છીએ. જો ગાંઠિયા રામ, શાક રામ, પ્રસાદ રામ, રોટલી રામ, પાસા પ્રસાદ રામ, ગાંઠિયા રામ, રોટલી રામ, મોટી સુરના લાડવાની પ્રસાદી રામ, તમે જોઈ શકો છો મિત્રો આ. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે લાખો યાત્રિકો પંગતમાં બેસી અને બાપાની પ્રસાદી લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો આજે બાપાની પૂર્ણતિથિ સુડતાલીસમી પૂર્ણતિથિ થઈ ગઈ છે અને લાખો યાત્રિકો અત્યારે તમે જોઈ શકો છો તે પ્રમાણે પંગતમાં બેસી અને પ્રસાદ લઈ રહ્યા છે. બહેનોનો વિભાગ અલગ છે મિત્રો, જુઓ પેલી સાઈડ બહેનોનો વિભાગ અલગ છે અને આ સાઈડ ભાઈઓનો વિભાગ અલગ છે. અને અત્યારે તો મિત્રો આ સાડા ત્રણ ચાર વાગવા આવી ગયા છે. બાકી તમે એક વાગે અમે જોયું હતું, એક થી એમ કે ને સાડા બાર થી એક થી. તો મિત્રો આખો આ જે શેડ છે મોટો જબર, એ આખો પેક થઈ ગયો હતો મિત્રો. આમ કે તો લાખો કરતા આમ કે ને કે એટલો કેટલી સંખ્યામાં એ પ્રસાદી લેતા હોય ભાવિક ભક્તો. એ રીતે મિત્રો સરસ રીતે મિત્રો કેટલાય ભક્તો પંગતમાં બેસી અને બાપાની મહાપ્રસાદી લેતા હોય છે. તમે પણ મિત્રો આવો ક્યારેક અને મહાપ્રસાદનો લાભ લ્યો. આ આવો અને દર્શન કરવી એટલે બાપાનું બાપાના સાનિધ્યમાં માથું શીશને નમાવી અને દર્શન કરીએ એટલે મિત્રો આપણે જીવન કે ને આપણું જીવન એ ધન્ય થઈ જતું હોય છે. અને સાથે મહાપ્રસાદ, સાપ રામની પ્રસાદી ચોવીસે ચોવીસ કલાક મિત્રો મહાપ્રસાદની પ્રસાદી, સારામની પણ ચોવીસે ચોવીસ કલાક પ્રસાદી અને બાપાના દર્શન કરવાથી જીવન ધન્ય થઈ જાય. તો મિત્રો અવશ્ય એક વખત બગદાણા ધામમાં બાપાના દર્શને પધારો. હવે મિત્રો જુઓ આ દાળ ધામની પ્રસાદી તમે જોઈ શકો છો, કવડો મોટો ટોપ છે. જુઓ આ જે ટોપ છે ને એમાં પ્રસાદી તૈયાર થાય અને અહીંયા આ લાકડાનો જે કૂસો છે ને, હા, એમાંથી જે બળતણ રૂપિયાનો ઉપયોગ કરવામાં આવે. અને ત્યાર પછી મિત્રો આ સરસ મજાના મોટા મોટા ટોપ છે એમાં મહાપ્રસાદ બાપાનો તૈયાર થાય. અને ત્યાર પછી જવા દાળ રામ જવા એમાં કેવો મોટો ટોપ છે મિત્રો, મોટામાં મોટો ટોપ છે મિત્રો, જોઈ શકો છો તે પ્રમાણે. તો મિત્રો આ ભાતરામની પ્રસાદીનું આંધણ તૈયાર થાય છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. જુઓ મોટા મોટા ટોપમાં મિત્રો મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. જુઓ મિત્રો તમે આ જોઈ શકો છો તે પ્રમાણે આ મહાપ્રસાદ મિત્રો આ મોટા મોટા જબર ટોપમાં તૈયાર થાય છે. અને મિત્રો લાકડામાં સ્થિત તે આ પ્રસાદ તૈયાર થાય છે, તમે જોઈ શકો છો મિત્રો તે પ્રમાણે અત્યારે પ્રસાદ તૈયાર થઈ ગયો છે. પરંતુ અત્યારે આ ટોપ છે એ ટોપ તમને બતાવી રહ્યા છે કે આમાંથી તમે જોઈ શકો છો એ પ્રમાણે આમાંથી પ્રસાદ શાકરામ તેમજ ભાતરામ, દાળરામ, કઢીરામ વગેરે મિત્રો પ્રસાદ આમાંથી તૈયાર થતો હોય છે. આ મોટા મોટા ટોપ અને મિત્રો જો આ લાકડાનો કૂસો એમાંથી મિત્રો મહાપ્રસાદ તૈયાર થતો હોય છે. ગેસનો ઉપયોગ પણ કરવામાં આવતો નથી, તમે જોઈ શકો છો. તો મિત્રો આ પ્રસાદી છે એ શાકરામની પ્રસાદી છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે મોટા જબરદસ્ત ટોપમાં મિત્રો બનાવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર અને જ્યાં શાકરામની મિત્રો આ પ્રસાદી છે, તમે જોઈ શકો કવડા મોટા મોટા ટોપ છે અને જ્યાં લાખો યાત્રિકોને પંગતમાં બેસાડી અને આ પ્રસાદી પીરસવામાં આવશે. મિત્રો વિશ્વનું સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર બાપાના સાનિધ્યમાં જે ચાલી રહ્યો છે ત્યાં અત્યારે ભાતરામની પ્રસાદી તમને બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ભાતરામની પ્રસાદી છે. જો તો મિત્રો, આ વિડીયો તમને બાપાની પુણ્યતિથિ નિમિત્તે લાખો કહીને લાખોની પણ આમ કરોડો યાત્રિકો માટેનો જે આ મહારસોડું આજના દિવસનું જે બાપાનો પ્રસાદ તૈયાર થયો હતો તેના તમને દ્રશ્યો બતાવ્યા. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટમાં બાપા સીતારામ લખી અને આ વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.